જર જમીન અને જોરું છે કજિયાના છોરું, આ કહેવતને સાર્થક કરતી ઘટના મોરબીમાં બનેલી હતી, જેમાં જીતેન્દ્રભાઈ ગજિયા, જે મોરબીના રહેવાસી છે, તેના ટ્રાન્સપોર્ટરના મિત્ર જીતેન્દ્રભાઈ કૈલાએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. આ બનાવમાં મૃતકના હળવદમાં રહેતા ભાઈ શૈલેષભાઈ કૈલાએ અપહરણની ફરિયાદ મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી અને આ હત્યાનો ભેદ ઉકેલાયો હતો. મોરબીના હત્યાના આ ઘટનાનો ભેદ ઉકેલાયા બાદ એસપી રાહુલ ત્રિપાઠીએ પત્રકાર પરિષદ યોજીને આ બાબતે માહિતી આપી હતી. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી જીતેન્દ્ર ઉર્ફે જૈતુભાઈ ગજિયા જીતેન્દ્ર કૈલાને ગળાટૂપો આપીને હત્યા કરી નાખી હતી અને આરોપીએ પોલીસ અને મૃતકના પરિવારને ગુમરાહ કરવા અને માસ્ટર પ્લાન બનાવ્યો હતો. પોલીસે ટેકનિકલ અને મધ્યમ આરોપીએ આપેલી કેફિયત મુજબનો સમય મેચ ન થતો હોવાથી તેની ઝીણવટભરી તપાસ કરી હતી અને ત્યારબાદ આરોપીનો ભાંડો ફૂટી ગયો હતો. ત્યારે આ બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી, ગઈ પચીસ છ બે હજાર ચોવીસના રોજ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક અ, જે મિસિંગ દાખલ કરવામાં આવેલી હતી, એક ગુમશુદાની ફરિયાદ લેવામાં આવેલી હતી અને એ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ગઈ વીસ તારીખથી આ કામના જે ભોગ બનનાર ગુમ થનાર છે જીતેન્દ્ર કૈલા, એ વીસ તારીખથી ઓફિસ ઘરથી ઓફિસ માટે નીકળ્યા હતા અને એ પછી પોતાના મિત્ર સાથે મુલાકાત કરી અને એ પછી જ્યારે સાંજે ઘરે પરત આવતા હતા, જે ટાઈમે પરત ના આવતા એ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. પછી આ સમગ્ર બનાવની ગુમશુદાની તલા તલાશમાં અને એની તપાસમાં city A division police station અને એલસીબીની ટેકનિકલ ટીમ લગાડવામાં આવેલી હતી. કેટલીક વસ્તુઓ એમાં એવી ટેકનિકલ સર્વેલન્સ ઉપરથી અને હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપરથી ખ્યાલ આવ્યું જે ખરેખર બનાવની જાહેરાતના પ્રમાણે અથવા જે પ્રમાણે સમગ્ર કડીઓ એકસાથે જોડાય એ પ્રમાણે સેટ ના થતા હતા. ફરીથી જે પરિવાર સાથે કોન્ટેક્ટ કરવામાં આવેલા તો એમાં જણાવ્યા મુજબ અને જે જે ગુમની જે તપાસ બાબતની એને જાણ કરવામાં આવી અને એ પછી ગુમ થનારના પરિવારના સભ્ય એના ભાઈએ જે છે એ એક ફરિયાદ દાખલ કરાઈ આરોપી હાલ કામ જે આ કામના આરોપી છે જીતેન્દ્ર ગજિયા વિરુદ્ધમાં, કે એના જે ભાઈ છે, ભોગ બનનાર છે, એને કોઈ અપહરણ કરી અને ગેરકાયદેસર રીતે ગોધી રાખ્યા હોય એવી હકીકત જણાવતા એ ફરિયાદ પચીસ તારીખે નોંધ કરવામાં આવી. પછી આ ફરિયાદના કામે આરોપીની અરેસ્ટ કરી અને એમાં પૂછપરછ દરમિયાન એવો ખુલાસો મળવામાં આવેલા કે એ જે આરોપી છે એ ગુમ થનાર જે તે વખતના જે ભોગ બનનાર છે એના જે તે જ દિવસે, એટલે જે ગુમની તારીખ છે વીસ છના રોજ, એ જ દિવસે એને એના ખૂન કરી નાખવામાં આવેલા હતા એવી એને કબૂલાત આપી અને એની જ નિશાનદેહી ઉપરથી જે એક લાશ છે એ લાશની પણ રિકવરી કરવામાં આવી અને હાલ એ લાશના પીએમ અને આગળની ફોરેન્સિક કાર્યવાહી ચાલુમાં છે. જી, કેસ બાબતની વાત કરીએ તો ખૂબ જ ટિપિકલ અને કોમ્પ્લેક્સ જેવા કેસ હતો. જ્યારે આ ગુમ થનારની તપાસ માટે સમગ્ર અલગ અલગ વિસ્તારના વીસથી વધુ એવા ટેકનિકલ સર્વેલન્સ ઉપરથી જે સીસીટીવી કેમેરાના ફૂટેજ, લોકો જોડે વાત કરીને એના સમગ્ર રૂટની જે માહિતી આ મેળવ્યા પછી એ ખ્યાલ આવ્યું કે જે તે દિવસે, એટલે કે વીસ તારીખના દિવસે એ ગુમ થનાર હાલ જે આરોપી છે એના ઓફિસમાં ગયા હતા અને એના વચ્ચે જે પણ વાતચીત થઈ હોય અને અરાઉન્ડ ચાર વાગ્યાના આજુબાજુ જે ગુમ થનાર છે એના જ રીતે દેખાતા, મતલબ એના જ ટાઈપના કપડાં પહેરેલા એક માણસ એના ઓફિસમાંથી નીકળે છે અને ત્યાંથી બાઇક લઈને નીકળી જાય છે. પરંતુ એમાં જે શંકાની વાત એવી હતી કે ઓફિસમાં જે તે વખતે બે લોકોની હાજરી ઓફિસમાં જતા વખતે પ્રતિસ્થાપિત થાય છે, પરંતુ નીકળનાર માણસ એક જ હોય છે. તો એ કોણ હતા, કઈ રીતે હતા, ખરેખર ગુમ થનાર ત્યાંથી નીકળ્યું કે બીજા કોઈ માણસ ત્યાંથી રવાના થયા છે, એ બાબતની જ્યારે તપાસ કરી અને જ્યારે આરોપીને અરેસ્ટ કરીને પૂછપરછ કરવામાં આવેલી તો એ બાબતના સમગ્ર ખુલાસો થયો કે આ પ્રકારે જે હાલ આરોપી છે એ જ જે છે એ ભોગ બનનારના મર્ડર કર્યા પછી એની જે બાઇક છે એ બાઇક કોઈ બીજી જગ્યા છોડીને અને પરત ઓફિસે પરત આવ્યા હતા. જી, હાલ એ બંને એકબીજાના મિત્રો હોય છે અને અત્યાર સુધીની તપાસમાં પ્રથમ દૃષ્ટ્યા જે એ બનાવના મોટિવ જે ધ્યાન ઉપર આવે છે એ પૈસાના મોટિવ ધ્યાન ઉપર આવે છે. જે ભોગ બનનાર છે એ આરોપીને કુછ પૈસા દસેક લાખ રૂપિયા આપ્યા હતા, ઉધારના હાથ ઉછીના પૈસા આપ્યા હતા અને એ પરત લેવા બાબતમાં બંને વચ્ચે કોઈ બોલાચાલી થઈ હશે અથવા હાલ આ કામના જે આરોપી છે એને એ પૈસા પરત આપવું ના મળે ના પડે એ બાબતે મર્ડર કરી નાખ્યા હોય એવી હાલ હાલના તબક્કા ઉપર એવા જણાય આવે છે. જી, મર્ડરની ઓપરેન્ડીની વાત કરીએ તો આરોપીના જણાવ્યા પ્રમાણે એના ગળું દબાવીને એનો મર્ડર કરવામાં આવેલા છે, પરંતુ એ ચોક્કસ જે ઇન્ફોર્મેશન છે એક વખત ફોરેન્સિકના નિર્ણય આવ્યા ઉપરથી આપને ચોક્કસ રીતે કન્ફર્મ કરી શકીએ. અને એ મર્ડર કર્યા પછી એ જે બોડી છે એને એક બોક્સમાં પેક કરી, જે કાર્ડબોર્ડના બોક્સ હોય છે, અને પોતાની જે ફોર વ્હીલ ગાડી છે એમાં લઈ જઈ અને માણેકવાડા પાસે એક ખેતરના બાજુની જગ્યા ઉપર જમીનમાં એને ગાળી દેવામાં આવેલા હતા. હાલ આપની તપાસમાં મર્ડરના વખતે બે જણાની જ હાજરી હતી. મર્ડર થયા પછી કોઈ જાતના કોઈએ એને હેલ્પ હેલ્પ કરી હોય અથવા બીજી કોઈની સંડોવણી છે કે કેમ એ બાબતની તપાસ ચાલુમાં છે. જી, એના હાલ જે ગુનાહિત ઇતિહાસ ધ્યાન ઉપર આવેલા છે, એક અ, જેતપર અ, ના મર્ડરના ગુનાના કામે એને સજા પણ પડી છે અને એ સજાના કામે મારા ખ્યાલથી અપીલ ઉપરથી અ, જામીન ઉપર હાલ મુક્ત થઈને મોરબીમાં રહેતા હતા અને એ પછી બે હજાર ત્રેવીસના વર્ષમાં એક ઇલીગલ મની લેન્ડિંગ એક્ટ મુજબના ગુનો પણ અ, નોંધાયેલા હોવાની હકીકત ધ્યાને આવેલ છે. આરોપીની એક દુકાન છે, મારા ખ્યાલથી મોબાઈલ રિપેર અથવા મોબાઈલ વેચવાની એક દુકાન જેવી છે. આ ફિલ્મ ચોક્કસ રીતે તો આપણે ના કહી શકીએ, બટ એ વાત ખરી કે એમાં જે અ, બનાવ એટલે એ પ્રકારના ઇન્સિડન્ટને અંજામ આપ્યા પછી પોલીસને ગુમરાહ કરવા માટે અથવા પોલીસ એના સુધી ના પહોંચી શકે એના માટે ખૂબ જ મગજ લગાડીને મર્ડર કર્યા પછીથી લઈને અને બોડી જે તે જગ્યા ઉપર સંતાડવાથી તમામ વસ્તુઓને ખૂબ જ કાળજીથી એને એ ધ્યાન રાખવામાં આવેલા હતા. પોતાની હાજરી કોઈ જગ્યા પ્રતિસ્થાપિત ના થાય અથવા પોતાની ઓળખ છુપાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવેલા હતા, પરંતુ city A division police station અને એલસીબીની જે સર્વેલન્સ ટીમ છે એને ખૂબ જ મહેનત કરીને અને આ સમગ્ર જે એનો પ્લાનિંગ હતો એને આપણે અત્યારે એક્સપોઝ કરી દેવામાં આવેલા છે. એ મિસિંગ દાખલ થઈ હતી ગત પચીસ છના રોજ અને પ્રાઇમરી ફેઝમાં જ્યારે આપણે આ ગુમ થનારની તપાસ કરતા હતા ત્યારે જ કેટલાક કેટલાક વસ્તુઓમાં જે પ્રમાણે મેં વાત કરી શંકાનું સ્થાન જે તે વખતે જ આવ્યા હતા, અ, પરંતુ ચોક્કસ રીતે આપણે કન્ફર્મ ના કરી શકતા હતા. એના માટે જે સર્વેલન્સના તમામ ફૂટેજો, અ, જે ટેકનિકલ ઇન્ટેલિજન્સ છે એ ગેધર કરવા માટે એક ટીમ એલસીબીની એને સાથે લગાડી દેવામાં આવેલી હતી અને પોલીસ સ્ટેશનની બેથી ત્રણ ટીમો અલગ અલગ ડાયરેક્શનમાં ફૂટેજ કલેક્ટ કરવા માટે અથવા ટેકનિકલ એનાલિસિસ કરવા માટે લગાડી દેવામાં આવેલી હતી અને એ પછી જઈને આપને આ પ્રકારની સફળતા મળી છે. નહીં, એ રકમ એને એક પ્રાઇમરી ઇન્ફોર્મેશન જે તે દિવસે જે ગુમ થનાર થયા હતા તેને વાઈફને એવી જાણ કરી કરવામાં આવેલી હતી કે એ જે પૈસા મેં લીધા હતા, એટલે આરોપીએ જે પૈસા લીધા હતા એ ભોગ બનનારને પરત કરી દેવામાં આવેલા છે, પરંતુ અત્યાર સુધી એ પૈસા એને પરત કર્યા કે નથી કર્યા અથવા પોતે ક્યાં યુઝ કર્યા છે એ બાબતની સ્પષ્ટતા કરવાની બાકી છે. મર્ડર કર્યા પછી અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં જે વસ્તુ ધ્યાને આવેલી છે એની પહેલી પ્રાયોરિટી તો એ જે બોડી હતી એને ડિસ્પોઝ કરવામાં જ હતી. તો એના માટે એ જે રૂટ ઉપર એની મુવમેન્ટ એકથી બે વખત થઈ છે એ જગ્યા જોવા માટે અને એ પછી ત્યાં બોડી, એટલે જે પ્રમાણે મેં જાણ કરી ખાડો ખોદીને એના અંદર નાખી દેવામાં આવેલી હતી. એ પછી એની હાજરી મોટા પાયે મોરબી જિલ્લા અથવા પોતાની કાર્યક્ષેત્રના અંદર જ હતી.